નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
આજરોજ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે વાગરા તાલુકાના પ્રજાજનો ખૂબ મોટી સંખ્યામાં એક આવેદનપત્ર આપવા ઉપસ્થિત રહ્યા હતા. આમ કલેક્ટર કચેરીએ અવારનવાર પ્રજા પોતાના પ્રશ્નોને વાચા આપવા માટે આવતા હોય છે અને કલેક્ટરને આવેદનપત્ર આપતા હોય છે, પરંતુ આજનું આ આવેદનપત્ર એ અલગ પ્રકારનું હતું, કારણ કે સત્તાધારી પક્ષના અને ભરૂચ જિલ્લાના શક્તિશાળી ધારાસભ્ય ગણાતા અરુણસિંહ રાણા આ આવેદનપત્ર આપવામાં લોકોની સાથે હતા. તો વળી વાગરા તાલુકાના ભાજપના પ્રમુખ તરીકે નવનિયુક્ત સતીશ ગોહિલ પણ આ આવેદનપત્ર આપવાની લોકોની આગેવાની લઈને આવ્યા હતા. આમ સત્તાધારી પક્ષના ધારાસભ્યએ જ આવેદનપત્ર આપવા કલેક્ટર કચેરીએ આવવું પડે એ પરિસ્થિતિ કોઈ શરમજનક સ્થિતિનું એધાણ વર્તાય છે.
જી.
મારું નામ સતીશભાઈ જસવંતભાઈ ગોહિલ, ડેપ્યુટી સરપંચ, લખીગામ. આજે તમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવાના છે. અમારા જીઆઈડીસી સાથે જે પ્રશ્ન છે એના સોલ્યુશન માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી 151 વાગરા વિધાનસભાના અરુણસિંહ રાણા સાહેબ પણ સાથે છે અને તમામ ગામના લોકો, વડીલો, યુવાનો, મિત્રો એ પણ આજે ઉપસ્થિત છે. અમે આજ રોજ આવેદનપત્ર આપવા આવેલા છે કે જીઆઈડીસી દ્વારા જે અમારા ગામમાં જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નોને સોલ્યુશન માટે આજ રોજ અમે ધારાસભ્યશ્રી સાથે આવેલા છે.
કયા પ્રશ્ન છે ગામના?
અમારા પ્રશ્ન છે, એક લેન્ડ લૂઝરનો પ્રશ્ન છે, પ્લોટનો પ્રશ્ન છે, આજુબાજુ ગૌચર નથી, ગૌચરની જમીનનો છે પ્રશ્ન, તે 300 મીટર જમીન છોડવાનો પ્રશ્ન છે.
જી.
આજ રોજ લખી ગામના સરપંચ, ભારતીય જનતા પાર્ટીના વાગરાના મંડળના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ, ભાઈ શ્રી સંજયભાઈ તાલુકા પંચાયત સભ્ય તેમજ આગેવાનો સાથે અમે આગળ કલેક્ટર ઓફિસે એક આવેદનપત્ર, કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે. એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે. એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે, એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે. એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી, તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનો કાર્યવાહી ચાલુ છે.